હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હજુ ચાર દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ છેલ્લા બે દિવસમાં સરેરાશ ચારથી બાર ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. આવતીકાલ સુધીમાં ગુજરાત પર ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી હોવાથી આ કમોસમી વરસાદ ખેડૂતો માટે વધુ ખરાબ સાબિત થઈ શકે છે. ધોધમાર વરસાદની સાથે પંચાવનથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે, જેથી માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગીર સોમનાથમાં અતિભારે વરસાદ પડવાનું એલર્ટ છે, જ્યારે પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આણંદ, ખેડા અને વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે ત્રીસ ઓક્ટોબર અને આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરના આ વિસ્તારોમાં અડતાલીસ કલાકમાં વધારાનો આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ પડી શકે છે. કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડશે, જ્યારે પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આજે એટલે કે ત્રીસ ઓક્ટોબર અને આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરના રોજ મધ્યથી ભારે વરસાદ અને સામાન્ય વાવાઝોડા થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે, તો બનાસકાંઠાના કેટલાક ભાગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તો બે નવેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ શહેરમાં અનેક વિસ્તારોમાં ઠંડા પવન સાથે ઝરમર ઝરમર વરસાદ શરૂ થયો છે, ત્યારે શહેરમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેને પગલે વહેલી સવારથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને પગલે વાતાવરણમાં ભારે ઠંડક પ્રસરી છે.